હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું આજે સુપ્રીમ કોર્ટમાં જે ભરતી છે મિત્રો આવી છે. કુલ જગ્યાઓ છે બસો અને એકતાલીસ જગ્યા પર ભરતી છે મિત્રો, અને છેલ્લી તારીખ આઠ ત્રણ સુધીમાં તમે ફોર્મ અહીંયા ભરી શકો છો. તો મિત્રો, ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે સરકારી તમામ અપડેટ મિત્રો છે આ ચેનલ પર મૂકવામાં આવે છે મિત્રો. તો ડેલી આપણે છે અપડેટ મિત્રો મૂકતા હોઈએ છીએ. કોઈ પણ સી સરકારને લગતી તમામ અપડેટ અથવા યોજનાઓ છે, તમામ માહિતી આપણે આ વિડીયોમાં અને તમામ ચેનલ ઉપર આપણે આ ચેનલ ઉપર આપણે વાત કરતા હોઈએ છીએ. તો સુપ્રીમ કોર્ટ દ્વારા ઓફ ઇન્ડિયા દ્વારા છે મિત્રો, સત્તાવાર વેબસાઇટ પર મિત્રો અહીંયા આપેલી છે. એના પર જઈને તમારે નોંધણી એટલે ઓનલાઈન ફોર્મ મિત્રો ભરવાનું રહેશે, અરજી ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરી ત્યારબાદ ફીની ચૂકવણી કરવાની. અને આ બધું કમ્પ્લીટ થઈ જાય મિત્રો, એટલે એક ફોર્મની પ્રિન્ટ આઉટ એટલે પ્રિન્ટ છે મિત્રો ખાસ કરીને કઢાવેલી, ભવિષ્યમાં ગમે ત્યારે ઉપયોગી મિત્રો બને તો પ્રિન્ટ કાઢવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે તમામ ટોપિક વાઇઝ મિત્રો છે આપણે વાત કરવાની છે કે ભરતી પ્રક્રિયા કઈ રીતના છે. તો અરજી ફીની મિત્રો વાત કરીએ, જનરલ ઓબીસી ઉમેદવારો માટે હજાર રૂપિયા ફી છે અને એસસી અને એસટી, ભૂતપૂર્વ સૈનિક અને વિકલાંગ માટે મિત્રો છે અઢીસો રૂપિયા ફી. ચૂકવણી છે યુકો બેંક પેમેન્ટ ગેટ દ્વારા મિત્રો ઓનલાઈન તમારે કરવાનું રહેશે અથવા યુપીઆઈ દ્વારા પણ મિત્રો તમે અહીંયા કરી શકો છો. રસ ધરાવતા ઉમેદવારો છે તમે ઓનલાઈન અરજી મિત્રો અહીંયા કરી શકો છો. પસંદગી પ્રક્રિયા તો લેખિત પરીક્ષા, ટાઈપિંગ ટેસ્ટ માટે કમ્પ્યુટર ટેસ્ટ, ઇન્ટરવ્યૂ છે, દસ્તાવેજ ચકાસણી અને તબીબી ઘણી બધી છે સ્ટેપમાં છે મિત્રો સિલેક્શન તમારું થશે. તો ઘણી બધી છે આમાં સિલેક્શન બહુ ઘણું બધું મિત્રો ડિફિકલ્ટ છે અને લાંબુ છે, એટલે ખાસ કરીને ફોર્મ ભરતી પહેલાં તમે બધી માહિતી મિત્રો એકવાર રીડ એટલે એકવાર વાંચી લેવી, ત્યારબાદ તે મિત્રો તમારે ફોર્મ અહીંયા ભરવાનું રહેશે. તો ખાસ કરીને આ બધી માહિતી એકવાર જોઈ લેવી. શૈક્ષણિક લાયકાત કઈ રીતના રહેવાની છે એના વિશે વાત કરી દઈએ. તો શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક એટલે મિત્રો ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોય તો તમે ફોર્મ ભરી શકો છો. કમ્પ્યુટર પર અંગ્રેજી ટાઈપિંગ ન્યૂ પાંત્રીસ શબ્દો પ્રતિ મિનિટ તમે ટાઈપિંગ કરી શકો છો. કોમ્પ્યુટર ઓપરેશનનું જ્ઞાન એટલે કોમ્પ્યુટરનું છે ઓપરેટર કઈ રીતે ઓપરેટિંગ કરી શકો તમે કઈ રીતના, એ બધી જ્ઞાન મિત્રો છે તમારું હોવું જોઈએ. તો ખાસ કરીને પેલે આ ધ્યાનમાં લેવાની બાબત છે, એકવાર અવશ્ય જાણી લેવું, ત્યારબાદ અહીંયા ફોર્મ તમારા મિત્રો એપ્લાય કરવાનું રહેશે. હવે આગળની જો વાત કરીએ આપણે તો જુનિયર કોર્ટ આસિસ્ટન્ટ માટે બસો એકતાલીસ જગ્યા પર ભરતી છે. ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધારેમાં વધારે ત્રીસ વર્ષની ઉંમર મર્યાદા અહીંયા આપેલી છે. તો તમે એટલી ઉંમર હોય તો મિત્રો છે તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો. તો ખાસ કરીને જાણી લેજો કે આ ખાસ કરી અને અપડેટ છે એ વર્ષ મર્યાદા માટે રાખેલ છે. મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ મિત્રો તો હરી શરૂઆત છે દસ બેથી થઈ ગઈ છે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રણ ત્રણ. અરજી માટે સુધારણા વિન્ડોઝ આઠમી માર્ચ સુધી તમે સુધારા કરી શકો. અને જીડીએસ મેરિટ એટલે મેરિટ યાદી છે ટૂંક જ સમયની માલિકો આવી જશે. તો ખાસ કરીને જે મિત્રો ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો એ ઉમેદવાર છે અહીંયા ફોર્મ ભરી શકે છે. તો સરસ એક સુપ્રીમ કોર્ટમાં ભરતી છે મિત્રો. આ રીતના વીડિયો તો વીડિયો ગમે.